तो ऐसे हो जाता है।
झुक जाते हो एकदम से, झुक जाते हो।
हाँ।
અત્યારે પહેલી વાર ઉપડું બેસીને જોશું. Okay, go back support. Okay, comfortable છો અત્યારે?
એકદમ.
હા, સરસ.
મને માર્ચ પહેલી તારીખે ખ્યાલ આવ્યો કે મને દુખાવો છે, એટલે ત્યાં લોકલ સારી હોસ્પિટલમાં મેં બતાવેલું, ત્યાં ડિટેક્ટ થયું કે ભાઈ એવીએનનો પ્રોબ્લેમ છે.
હા.
એટલે મેં ઘણા બધા ડૉક્ટરોને અમદાવાદમાં છે, રાજકોટમાં છે. સર, આમ જોઈએ તો પહેલેથી વાત કરું તમારી જોડે તો મેં લગભગ ઘણા બધા ડૉક્ટરોના અભિપ્રાય લીધેલા હતા, બરોબર છે.
હમ
પછી તમારું મારે તમારું મને ધ્યાનમાં આવ્યું યુટ્યુબ યુટ્યુબ મારફતે અને બીજા અમુક ડૉક્ટરો મારફતે, તો તમને મળ્યો, તે પછી ઓપરેશન કરાવ્યું.
હમ હમ
પહેલાં જે મને રાઈટ સાઈડમાં ઝાઝો પ્રોબ્લેમ હતો એટલે લેફ્ટ સાઈડનો દુખાવો ખ્યાલ જ ન આવતો, બરાબર છે, વધારે તકલીફ હતી એટલા માટે. પણ હવે આની અંદર પ્રોબ્લેમ મારો આમ ગણો તો નેવ નાઇન્ટી પર્સન્ટ અત્યારે શૂટ આઉટ જ છે. હું ઉબળક પગે બેસી શકું છું, પલાઠી વાળીને બેસી શકું છું, બરાબર.
હમ
ઓપરેશન પછી આમ તમે મને લગભગ સત્તર કલાક કે અઢાર કલાકમાં ચાલતો કર્યો હતો અને અરાઉન્ડ ચાર દિવસની અંદર હું બેસીને જ દિલ્હીથી રાજકોટ ફ્લાઇટમાં આવેલો હતો. તો આમ ગણો તો હું બે વાગ્યાનો, બપોર પછી બે વાગ્યાનો બેઠો તો સાંજે નવ વાગ્યા સુધી કન્ટિન્યુ બેઠો જ હતો. બેસતા બેસતા જ હું પહોંચ્યો ઘરે.
છે.
ખુશ છે, બધા ખુશ છે.
હાય ફ્રેન્ડ્સ, તો આજે આપણે ઉમેશભાઈ સાથે છે. ઉમેશભાઈ રાજકોટથી આવ્યા એનો અને કેટલા કિલોમીટર છે અહીંયાથી રાજકોટ?
હાજી, બારસો.
બારસો કિલોમીટર છે. આપણે અત્યારે દિલ્હીમાં છે અને ઘણા દૂર આવ્યા છો.
હાજી.
તો આપણે બંને લેગમાં તકલીફ છે, આપણને ખબર છે. બંને બાજુ એવીએન છે, જમણી બાજુ વધારે છે, ગ્રેડ થ્રી છે.
હાજી.
એટલે આપણે સ્પેશિયલ તકનીકથી આમાં ઓપરેશન કરશું, Hip Replacement. સિરામિકનો જોન્સનનો બોલ નાખીશ, બરાબર?
ઓકે
અને એવી તકનીકથી નાખીશ કે એમાં સ્નાયુ કપાય નહીં, એટલે તમારાથી પછી પણ પલોઠી વળાય, નીચે બેસાય, લિમ્પ ફ્રી તમે ચાલી શકો છો, બરાબર?
ઓકે.
તો તમે તમારે ક્યારથી તકલીફ થાય છે અને અત્યારે શું શું તકલીફ પડે છે તમને?
મને માર્ચ પહેલી તારીખે ખ્યાલ આવ્યો કે મને દુખાવો છે, એટલે ત્યાં લોકલ સારી હોસ્પિટલમાં મેં બતાવેલું, ત્યાં ડિટેક્ટ થયું કે ભાઈ એવીએનનો પ્રોબ્લેમ છે.
દુખાવો છે. હા, બરોબર.
એટલે મેં ઘણા બધા ડૉક્ટરોને અમદાવાદમાં છે, રાજકોટમાં છે બતાવ્યું.
બતાવ્યા તમે, બરાબર
પછી મને યુટ્યુબ મારફતે અને બીજા ઘણા ડૉક્ટર મારફતે ડીપી શર્મા સરનો રેફરન્સ મળ્યો.
બરાબર.
પછી હું પંદર દિવસ પહેલાં રૂબરૂ ડીપી શર્મા સરને બતાવવા આવ્યો હતો, મળ્યા ત્યાં કાલિંદી હોસ્પિટલમાં, ન્યૂ દિલ્હી.
આપણે મળ્યા હતા ત્યાં કાલિંદીમાં, બરાબર. હમ
ત્યાંથી જે સર ટેકનિકથી ઓપરેશન કરે છે, જે ઓપરેટ કરે છે, એ ઓપરેટ મને ગમ્યું કે જેમાં પલાઠી વાળી શકીએ છીએ, ઉબળક પગે બેસી શકીએ છીએ, કે જે આપણે જેન્યુન આપણને ઓરિજિનલ જે હતું એવી એના જેવી જ રીતના આપણે ઓપરેટ કરી શકીએ છીએ.
બરાબર, એક્ઝેક્ટલી, બરાબર.
એટલા માટે મેં અહીંયા પ્રિફર કર્યું છે અને હું ડીપી શર્મા સર સાહેબ પાસે આવ્યો છું સર પાસે.
તો કઈ બીક લાગે છે?
નહીં સર, નહીં.
નથી લાગતી? બરાબર. તો કાલે ઓપરેશન કરશું. અત્યારે એકવાર તમે અહીંયા બેસો અને આપણે જે છે થોડું એક્ઝામિન કરશું અત્યારે. તો દુખાવ થાય તો મને કહેજો, બરાબર? આ બાજુ દુખાવ ઓછો છે?
આવો છું.
ઓછું, બરાબર. આમ કઈ દુખાવ છે અત્યારે? કઈ દુખાવ? અને એમાં ખબર જ લેટ પડેલી કે એમાં દુખાવ છે?
ના, એમાં શું છે,
જ્યારે તમને પહેલી વાર ખબર પડેલી ત્યારે આમાં તકલીફ થતી હતી?
નહીં, કોઈ કોઈ પ્રકાર
નથી થતી હતી ને? જ્યારે આમ કરું છું ત્યારે દુખે છે? નથી દુખતું. इस साइड के रोटेशंस जो है इनके पूरे ठीक हैं. ત્યારે આ બાજુ જે છે આ એ આમ જાય છે, અત્યારે આમ જતો નથી, એટલે રોટેશન આમ નથી. દુખાવ થાય? થાય છે.
દુખાવો થાય છે,
અને આમ પલોથી વાળવા જઈએ એટલે દુખાવ થવા માંડે.
બસ દુખાવો થાય.
બરાબર. तो जो ये एवीएन डिजीज होती है, बेसिकली ये पैर खोलना ही बंद कर देती है। तो जैसे लंबा टाइम हम एक जगह बैठे रह गए तो जकड़ जाएगा, जैसे गाड़ी में लंबा टाइम बैठे रह गए तो एकदम से उठ के चला नहीं जाएगा, वैसे तकलीफ हो रही है तो उसको तकलीफ धीरे धीरे ठीक होगी।
हाँ जी, हाँ जी।
तो हम फ्रंट से ऑपरेशन करेंगे, बिकनी टेक्निक से ऑपरेशन करेंगे कल जो है ऑपरेशन। एक बार अपन जो है बाहर चल के और देख लेते हैं अभी कैसे तकलीफ होती है। आप
तो ऐसे हो जाता है।
झुक जाते हो एकदम झुकने झुक जाते हो।
हाँ
તો ઉમેશભાઈ, આજે ઓલમોસ્ટ ત્રણ મહિના થઈ ગયા છે અને આપણે ત્રણ મહિના પહેલા આવ્યા હતા દિલ્હી, અને ઘણા બધા કન્ફ્યુઝન હોય છે ઓપરેશન પહેલાં, ક્યાં કરાવું, શું કરવું, શું ટેકનિક કરવું, અને પછી આપણા સ્ટેટથી બહાર જઈને કરાવું એ પણ થોડીક બીક લાગે.
હાજી હાજી સર. યસ સર. હમ હમ
ઘણા બધા લોકો કહે કે અહીંયા સારા ડૉક્ટર છે, કેમ તમે ત્યાં જાઓ છો?
હમ
કેવું તમારું એક્સપિરિયન્સ રહ્યું ત્યારે જે તકલીફ થતી હતી? અત્યારે પણ આપણને ખબર છે આપણને બંને બાજુ તકલીફ છે, પણ એક બાજુ ઓછી છે, એક બાજુ આપણે ઓપરેટ કરી છે.
હમ
કેવું એક્સપિરિયન્સ રહ્યું અત્યારે, કેવું ફીલ કરો છો તમે?
સર, આમ જોઈએ તો પહેલેથી વાત કરું તમારી જોડે તો મેં લગભગ ઘણા બધા ડૉક્ટરોના અભિપ્રાય લીધેલા હતા, બરોબર છે.
હમ
પછી તમારું મારે તમારું મને ધ્યાનમાં આવ્યું યુટ્યુબ યુટ્યુબ મારફતે અને બીજા અમુક ડૉક્ટરો મારફતે, તો તમને મળ્યો, તે પછી ઓપરેશન કરાવ્યું.
હમ હમ
પહેલાં જે મને રાઈટ સાઈડમાં ઝાઝો પ્રોબ્લેમ હતો એટલે લેફ્ટ સાઈડનો દુખાવો ખ્યાલ જ ન આવતો, બરાબર છે, વધારે તકલીફ હતી એટલા માટે.
યસ, કેમ કે એમાં વધારે તકલીફ. યસ.
પણ હવે આની અંદર પ્રોબ્લેમ મારો આમ ગણો તો નેવ નાઇન્ટી પર્સન્ટ અત્યારે શૂટ આઉટ જ છે. હું ઉબળક પગે બેસી શકું છું, પલાઠી વાળીને બેસી શકું છું, બરાબર છે.
હમ કેમ કે મેઇનલી આપણે એના માટે જ કરીએ છીએ, કેમ કે જે સ્ટેન્ડર્ડ ટેકનિકથી કરે છે લોકો સાઈડમાંથી, એમાં આપણે નીચે પલોથી વાળીને બેસવા અલાઉ નથી કરતા કે નીચે ઉકળું બેસવાનું, કેમ કે બોલ જે છે નીકળી જાય છે.
હમ
અને અત્યારે આપણે પહેલી વાર ટ્રાય પણ કરી છે, કમ્ફર્ટેબલી થઈ ગયું.
હમ હમ
તો એવું કંઈ બીક તમને લાગી ઓપરેશનના ટાઈમે કે આવવા જવામાં બહુ એક્સ્ટ્રીમ તકલીફ પડી હોય એવું કંઈ?
નહીં સર, ઓપરેશન પછી આમે તમે મને લગભગ સત્તર કલાક કે અઢાર કલાકમાં ચાલતો કર્યો હતો અને અરાઉન્ડ ચાર દિવસની અંદર હું બેસીને જ દિલ્હીથી રાજકોટ ફ્લાઇટમાં આવેલો હતો. તો આમ ગણો તો હું બે વાગ્યાનો, બપોર પછી બે વાગ્યાનો બેઠો તો સાંજે નવ વાગ્યા સુધી કન્ટિન્યુ બેઠો જ હતો.
હમ
બેસતા બેસતા જ હું પહોંચ્યો ઘરે.
એટલે બહુ ઇમ્પોસિબલ નથી અહીંયાથી ત્યાં જઈને ઓપરેશન કરાવવું કે આવું એવું કંઈ?
હા, નહીં, કોઈ વસ્તુ નથી.
અને ઘણા બધા લોકોને બીક લાગે છે આ ટેકનિકના લીધે, એના લોકોને, અને ઘણા બધા લોકો આયુર્વેદમાં જે છે ફસાઈ જાય છે, હોમિયોપેથમાં, એ લોકો માટે શું મેસેજ આપવા માંગો છો તમે?
હમ. નહીં, જો આપણને પ્રોબ્લેમ જ હોય, બરોબર છે, તો આયુર્વેદમાં સર થાય છે નથી થતું એ કાંઈ ખ્યાલ નથી, બરાબર છે.
હમ હમ
હવે માનો કે થાય છે તો થાય છે તો કેટલા ટાઈમમાં એ કોઈ ગેરંટી છે નહીં, બરાબર છે.
ના, કઈ ગઈ.
હવે મારા કેસમાં જ મારી પાસે આયુર્વેદિક હતું જ, પણ મેં એવું ડિસાઈડ કર્યું કે ભાઈ આયુર્વેદિકમાં જવાથી ક્યારે થશે, વધારે બગડશે, એક્સ વાય ઝેડ ઘણા બધા રીઝન હતા, બરોબર બરાબર છે.
હમ હમ Nothing is known. Hmm
એટલા માટે મેં ડિસાઈડ એવું કર્યું, તમારું મને મળ્યું આ તે બરોબર છે. હું રૂબરૂ તમારી પાસે દિલ્હી બતાવવા પણ આવ્યો હતો, બરાબર છે.
yes yes
તો મને આ સરસ લાગ્યું, બરાબર છે. એટલા માટે પછી મેં તમારી પાસે એક તમારું હતું અને એક બીજી જગ્યાનું હતું, મને તમારી સાથે યોગ્ય લાગ્યું.
અત્યારે અત્યારે ખુશ છો? ઘરે બધા ખુશ છે?
ના, ખુશ છે, બધા ખુશ છે સર,
ચાલ, તો એકવાર આપણે ચાલીને જોશું ફરીથી, એકવાર ફરીથી પલોઠી વાળીને જોશું અને એકવાર નીચે. ઓકે, ફાસ્ટ ચાલતા આવો, આવી જાઓ. One more time. Okay, comfortable છો અત્યારે?
એકદમ.
ચલો, પહેલા પલાથી વાળીને જોશું આપણે.
હમ
પલોઠી વાળો, જમીન પર બેસી જાઓ. ઓકે, કમ્ફર્ટેબલ છો?
હમ
ઓકે, બરાબર. ઓકે, આવી જાઓ. ચલો, હું હેલ્પ કરું તમને. અને પછી આપણે જેમ સપોર્ટ કરીને આપણે ઉપર બેસીએ છીએ, અત્યારે પહેલી વાર ઉપર બેસીને જોશું.
હમ
Okay, go back support. Okay, comfortable છો અત્યારે?
એકદમ.
હા, સરસ. ઓકે, તો દોસ્તો, ઉમેશભાઈના આપણે એક્સરે જોઈએ છીએ. આ ઓપરેશન પહેલાંનો એક્સરે છે, એમાં ગ્રેડ થ્રી એવીએન છે, બીજી બાજુ જે છે ગ્રેડ ટુ છે. એના આપણે એમને સ્ટેમ સેલ થેરપી પણ એડવાઇસ કરી છે અને મેડિસિન પણ આપણે આપીએ છીએ એને. આપણે એમઆઈએસ ટેકનિકથી એને બિકની એમઆઈએસ ટેકનિકથી એના વન સાઈડનું Hip Replacement કર્યું હતું ત્રણ મહિના પહેલાં અને એને બહુ જ સારી રિકવરી મળી છે. હવે નીચે બેસે છે, પલોઠી વાળીને બેસી શકે છે અને he is very very happy in his routine life. So જો તમારે કંઈ ની જોઈન્ટમાં કે હિપ જોઈન્ટમાં તકલીફ હોય અને એવીએન હોય અને તમને રેસ્ટ્રિક્ટેડ લાઈફ જે છે એની ચિંતા છે કે એને રેસ્ટ્રિક્શન મળશે આપણને, ઓપરેશન પછી પણ આપણાથી નીચે નહીં બેસા બેસાશે, તો એ બધી વસ્તુઓ જે છે હવે એ જૂની વાતો થઈ ગઈ છે. જે બિકની MIS Technique અને જે ડાર્ક ટેકનિક અમે કરીએ છીએ, રોબોટિક્સ કરીએ છીએ, એમાં બહુ જ સારા રિઝલ્ટ મળે છે અને તમે ઇઝીલી અમને અપ્રોચ કરી શકો છો. પહેલાં ઓનલાઈન કન્સલ્ટ કરી શકો છો વિડીયો કોલ પર, જેમાં આપણે બધું વાતો ડિસ્કસ કરશું, જે તમારા ડાઉટ છે એ બધા ક્લિયર થઈ જશે અને પછી we can go ahead with the treatment. Thank you so much. If you have any doubts, please feel free to contact us. Thank you so much and have a nice day.